જેજી યુનિવર્સિટી દ્વારા યુથ કનેક્ટ ફેસ્ટ સિઝન ટુનું આયોજન કરવામાં આવ્યું. જેજી ગ્રુપના ત્રણ હજારથી વધારે વિદ્યાર્થીઓએ એકબીજા સાથે કનેક્ટ કર્યું. જેજી યુનિવર્સિટીએ youth connect fest season two point ઓની તેની પ્રથમ આવૃત્તિનું અનાવરણ કર્યું, જે મનોરંજન, સમુદાયની ભાવના અને યુવાનોની ઉજ્જવળ સંભાવનાની ઉત્કૃષ્ટ ઉજવણી છે. આ આતુરતાપૂર્વક અપેક્ષિત ઇવેન્ટ એક છત નીચે વિદ્યાર્થીઓના સૌથી મોટા મેળાવડાને એકત્ર કરે છે, જે નવા શૈક્ષણિક વર્ષની શરૂઆતને અદ્ભુત પ્રદર્શન સાથે ચિહ્નિત કરે છે. જેજી યુનિવર્સિટીના ડાયરેક્ટર જનરલ અને પ્રોવોસ્ટ ડોક્ટર સીએ અચ્યુત દાણીએ યુથ કનેક્ટ ફેસ્ટ માટે તેમનો ઉત્સાહ શેર કર્યો.
મારો પરિચય એવો છે કે જાહેરમાં બહુ જવાય નહીં, જે પ્રકારનું કામ હું કરું છું. છેલ્લા બાર વર્ષથી લોકોને મિર્ચી મુર્ગા બનાવું છું. સમગ્ર gujaratમાં મિર્ચી મુર્ગા પ્લે થાય છે. જે જોઈ રહ્યા હોય કે બન્યું હોય તો માફ કરજો. મારું નામ છે આરજે કુનાલ, હું રેડિયો મિર્ચીમાંથી છું.
આજે જે જેજીમાં
જેજીમાં આજે વાયસીએફ ટુ પોઈન્ટ એટલે કે સેકન્ડ સિઝન છે અને બહુ જ બધા સ્ટુડન્ટ્સ અહીંયા ભેગા થવાના છે. હજારોની સંખ્યામાં, more than six thousand students અહીંયા એકત્રિત થશે. બધા જ તમામ સ્ટુડન્ટ્સ જેજીના છે અને મને અહીંયા એક સ્લોટ મળ્યો છે એન્કરિંગનો કે જ્યાં ખાસા વર્ષો બાદ આટલી બધી સંખ્યા હશે મારી સામે ઊભી, કેમ કે અમે લોકો રેડિયોના માણસો છે ને, પેલા બંધ બારણે બોલતા હોઈએ, એટલે જે પણ બોલીએ એનો પ્રતિસાદ ક્યારે મળે નહીં. કોણ હસ્યું, કોણ રડ્યું, કંઈ જ ખબર નથી. કોણે ગાળો આપી, ગાળો તો જો કે મિર્ચી મુર્ગામાં ખબર પડી જાય છે, પણ આજે આઈડિયા આવશે કે આ છોકરાઓને મજા આવશે કે નહીં, કેમ કે મારા
સો જેજી યુનિવર્સિટી દર વર્ષે સપ્ટેમ્બરના પહેલા કે બીજા વીકમાં એક યુથ કનેક્ટ ફેસ્ટિવલ કરીને એક ઇવેન્ટ કરે છે. એ ઇવેન્ટ જે ફ્રેશર છોકરાઓ યુનિવર્સિટી જોઈન કરે છે એ લોકોને welcome કરવા માટે છે, કે જેમાં સિનિયર્સ અને કોલેજના ફેકલ્ટી મેમ્બર્સ અને એડમિનિસ્ટ્રેશન સ્ટાફ એમને welcome કરવા માટે સાથે જોડાય છે. અને ગયા વર્ષે અમે આનું એક પહેલી સિઝન કરી હતી, જેનું નામ હતું J G Y C F Youth Connect Festival one point zero, અને આ એની બીજી સિઝન છે, જેમાં અત્યારે J G Y C F two point zero છે.
એટલે કોણ?